નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ 7ની ગુજરાતી વિષયની જે નવી સ્વ અધ્યયન પોથી છે 2025-26ની, તે આવી ચૂકી છે અને આ નવી સ્વ અધ્યયન પોથીની અંદર ધોરણ 7નો ગુજરાતી વિષયનો પાઠ નંબર 1 છે પ્રાણી માત્રને, તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે ધોરણ 7ની આ જે સ્વ અધ્યયન પોથી છે તે સ્વ અધ્યયન પોથીના દરેકે દરેક ભાગના, દરેક વિષયના અને દરેક પાઠના સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. અને ખાસ વાત એ છે કે આ વિડીયો અને પીડીએફ જે છે તે હવે તમારે તમારા વોટ્સઅપ પર અને આપણી એપ્લિકેશન ઉપર બંને ઉપર મેળવી શકો છો. એટલે કે પીડીએફ જો તમારે તમારા વોટ્સઅપ પર જોતી હોય તો પણ ઉપલબ્ધ છે. નીચે કોન્ટેક્ટ નંબર આપેલો છે, કોન્ટેક્ટ ઉપર તમે ફોન કરી અને વધારે વિગત જાણી શકો છો. દોસ્તો, ચાલો તો આપણે શરૂ કરીએ સ્વ અધ્યયન પોથી ધોરણ 7 વિષય ગુજરાતી પાઠ નંબર 1 પ્રાણી માત્રને. એમાં પ્રશ્ન નંબર 1, આપેલા શબ્દ જૂથ માટે સાચો વિકલ્પ પસંદ કરો. તો ખોટું લાગવું એટલે કે માઠું લાગવું. ત્યાર પછી છે ખપ લાગવું એટલે કે ઉપયોગમાં આવવું. મધ્યમ માર્ગ લેવો એટલે કે વચલો માર્ગ લેવો. ત્યાર પછી છે ટેક વણવી એટલે કે સંકલ્પને વળગી રહેવું. મિત્રો, ધોરણ 3થી 10 માટેની આ જે નવી સ્વ અધ્યયન પોથી આવી છે 2024 2025-26ની, હવે આ જે સ્વ અધ્યયન પોથીના સોલ્યુશન છે ને એકદમ કલરફુલ અને છાપેલા અક્ષરોની અંદર સરસ મજાના સોલ્યુશન, એ તમે તમારા વોટ્સઅપ પર પણ એની પીડીએફ મેળવી શકો છો. અને વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટેનો નંબર આપેલો છે 7046222254. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને આ સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનની પીડીએફ તમે હવે તમારા વોટ્સઅપ પર પણ મેળવી શકો છો. અને સાથે સાથે આ તમામ વિષયના કલરફુલ સોલ્યુશનની પીડીએફ આપણી એપ્લિકેશન પર પણ ઉપલબ્ધ છે, તો જરૂરથી આપણી એપ્લિકેશન પણ ડાઉનલોડ કરી લેજો. એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર પણ મળી જશે. ચાલો, ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2, ઉદાહરણ મુજબ રેખાંકિત કરેલા શબ્દોના સમાન અર્થવાળા શબ્દો લખો. ચાલો, અહીંયા કૌંસની અંદર આપણને કેટલાક શબ્દો આપેલા છે. એમાં પહેલું, નેક અને સરળ જીવન જીવવું જોઈએ, તો નેકનું સમાનાર્થી થશે પ્રામાણિક. સવારે ઉઠીને ઈશ્વરને વંદન કરવા જોઈએ, તો વંદનનું થશે નમન. મંગલ મંદિર ખોલો દયામય, તો દયાનું સમાનાર્થી થશે રહમ. ચોથું, સાચા દિલથી કરેલી પ્રાર્થના ક્યારેય નિષ્ફળ જતી નથી, તો દિલનું સમાનાર્થી થશે અંતર. પાંચમું, આપણે ગાયો ચરાવવા જતા ત્યારે બોર બહુ ખાતા એ તમને યાદ છે, તો અહીંયા યાદનું સમાનાર્થી થશે સ્મરણ. ત્યાર પછી છે છઠ્ઠું, જીવન એવું જીવો કે બધા યાદ કરે, તો જીવનનું સમાનાર્થી થશે જિંદગી. બહાર જતી વખતે હંમેશા પાણીની બોટલ સાથે રાખો, તો હંમેશાનું સમાનાર્થી થશે સદા. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3, ઉદાહરણ મુજબના બીજા શબ્દો કાવ્યમાંથી શોધીને લખો. વિરુદ્ધાર્થી શબ્દો લખવાના છે. તો સંસારી, એનું વિરુદ્ધાર્થી થશે સંન્યાસી, અધર્મનું થશે ધર્મ અને વિસ્મરણનું થશે સ્મરણ, અન્યાયનું થશે ન્યાય, પૂર્ણનું થશે અપૂર્ણ અને નીતિનું થશે અનીતિ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4, નીચે આડાઅવળા અને અધૂરા વાક્યો આપેલા છે, જે ઉદાહરણ મુજબ ભેગા કરી અને સાચા વાક્ય લખો. જેમ કે ઉદાહરણ આપણને આપ્યું છે, અહિંસા આચરનાર મહાવીરને નમન. તો એવી જ રીતે આપણે આ જે આડાઅવળા શબ્દો છે એને ભેગા કરીએ તો આ પ્રમાણે આપણા વાક્યો બનશે. જુઓ, જનસેવાના પાઠ શીખવનાર બુદ્ધને વંદન કરીએ. રહમ નેકીના પરમ પ્રચારક હજરત મોહમ્મદ દિલમાં રહેજો. દિલમાં પવિત્રતા રાખનાર જરદોસ્તી વિશ્વ શાંતિમાં મદદ કરજો. જીવનમાં ટેક લેનાર રામ અંતરમાં વસજો. યોગી અને નિર્લેપી રહેનાર કૃષ્ણ અમારા મનમાં રહેજો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 5, કૌંસમાં આપેલા સંયોજકો પસંદ કરી અને ખાલી જગ્યા પૂરો. તો જો અહીંયા તો, નહીંતર, જોતો, તો પણ, એટલે, છતાં પણ વગેરે જેવા સંયોજકો છે. પહેલું, આસ્થાને તેના પપ્પાએ શાળામાં જવાની ના પાડી છતાં પણ તે શાળામાં આવી. બીજું, ખાલી જગ્યા મહેનત કરશો ખાલી જગ્યા સફળતા મળશે. તો અહીંયા જવાબ આવશે કે જો મહેનત કરશો તો સફળતા મળશે. ત્રીજું, નિષ્ફળતા મળે ખાલી જગ્યા નિરાશ થવું નહીં. તો જવાબ આવશે તો પણ. ચોથું, પરીક્ષામાં સોનલે મને પેન આપી ખાલી જગ્યા હું પરીક્ષામાં શું લખત? તો જવાબ આવશે નહીંતર. પાંચમું, શાળા સરસ્વતીનું મંદિર છે ખાલી જગ્યા આપણે સુઘડતા રાખવી જોઈએ તો એટલે. છઠ્ઠું, જો તમે વૃક્ષો વાવશો તો વરસાદ આવશે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 6, જોડણી સુધારીને સાચો શબ્દ લખો. તો નીતિ, મહાવીર, અહિંસા, ક્ષમા, સિંધુ, નિર્લેપ અને વાત્સલ્ય વગેરે જેવા શબ્દોની સાચી જોડણી મિત્રો અહીંયા આપણે દર્શાવેલી છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 8, પ્રશ્નોના જવાબ લખો. એમાં પહેલું, અહિંસા એટલે શું? તો ઉત્તર, અહિંસા એટલે કોઈ પણ જીવને મન, વચન કે કર્મથી કોઈ પણ જીવને મન, વચન કે કર્મથી ઈજા ન થાય અથવા તો નુકસાન ન પહોંચાડવું તે. ત્યાર પછી બીજો સવાલ, મહાવીર સ્વામીને કાવ્યમાં કેવા કહ્યા છે, શા માટે? તો ઉત્તર, મહાવીર સ્વામીને કાવ્યમાં તપસ્વી કહ્યા છે, કારણ કે તેમણે પ્રાણી માત્રને રક્ષણ આપ્યું છે, સૌને પોતાના સમાન માન્યા અને પૂર્ણ અહિંસાનું આચરણ કર્યું. ત્રીજો સવાલ, ભગવાન ઈસુ માટે કાવ્યમાં કયા કયા વિશેષણો વપરાયા છે, શા માટે? તો જવાબ આવશે કે ભગવાન ઈસુ માટે કાવ્યમાં પ્રેમરૂપ, પ્રભુપુત્ર અને ક્ષમા સિંધુ વિશેષણ છે. પ્રભુપુત્ર ઈસુ ઈશ્વરના પુત્ર હતા તેથી અને ક્ષમા સિંધુ તેઓ શત્રુઓને પણ માફ કરતા માટે વપરાયો છે. ત્યાર પછી ચોથું, વિશ્વ શાંતિ માટે શું કરવાનું કહ્યું છે? તો ઉત્તર, વિશ્વ શાંતિ માટે બધા ધર્મોના સ્થાપકોના ઉદ્દેશો અને આદર્શોને યાદ કરી અને તેનું પાલન કરવાથી વિશ્વમાં શાંતિ સ્થપાઈ શકે છે. પાંચમું, કાવ્યના આધારે શ્રી રામ વિશે બે વાક્ય લખો. તો શ્રી રામે એક પત્ની વ્રતનું પૂર્ણ પાલન કર્યું હતું. બીજું, શ્રી રામે પોતાના જીવનમાં ન્યાય અને નીતિની ટેક રાખી હતી.
ત્યાર પછી છે પ્રશ્ન નંબર 9, શાળાના પુસ્તકાલયમાંથી આપના દ્વારા વાંચવામાં આવેલા પુસ્તક વિશે સાર લખો. તો પુસ્તકનું નામ છે વાર્તા રે વાર્તા, લેખકનું નામ છે રમેશભાઈ દવે. જોઈએ આપણે ઉત્તર. વાર્તા રે વાર્તા એ બાળકો માટે લખાયેલું એક ખૂબ જ સુંદર અને મનોરંજક પુસ્તક છે. આ પુસ્તકમાં અલગ અલગ પ્રકારની ઘણી બધી ટૂંકી વાર્તાઓ આપેલી છે. આ વાર્તાઓ આપણને હસાવે છે, વિચારતા કરે છે અને ઘણી નવી વાતો શીખવે છે. પુસ્તકમાં જાદુઈ પેન્સિલની વાત છે. આ પેન્સિલ દ્વારા જે જે કંઈ દોરે છે તે સાચું બની જાય છે. ક્યાંક એક સમજદાર શિયાળની વાર્તા છે જે પોતાની બુદ્ધિથી મુશ્કેલીમાંથી બહાર આવે છે. વળી એક વાર્તામાં એક છોકરાની વાર્તા છે જે પ્રાણીઓ સાથે વાત કરી શકે છે અને બીજી વાર્તામાં એક છોકરીની વાર્તા છે જે પોતાની મહેનતથી બધાનું દિલ જીતી લે છે. દરેક વાર્તાના અંતે આપણને કંઈક નવું શીખવા મળે છે, જેમ કે મહેનતનું મહત્ત્વ, બીજાને મદદ કરવી, પ્રામાણિકતા અને ક્યારેય હાર ન માનવી. આ વાર્તાઓ વાંચતી વખતે તમને ક્યારેય કંટાળો નહીં આવે. લેખકે ખૂબ જ સરસ અને સરળ ભાષામાં આ વાર્તાઓ લખી છે, જે બધા વાચકો તેમને સરળતાથી સમજી શકે. જો તમને વાર્તાઓ વાંચવી ગમતી હોય અને નવી નવી વાર્તાઓ શીખવી હોય તો વાર્તા રે વાર્તા પુસ્તક તમારા માટે ખૂબ જ સરસ છે. આ પુસ્તક વાંચવાથી તમારું જ્ઞાન વધશે અને તમને ખૂબ જ મજા આવશે. મિત્રો, ધોરણ 3થી 12ની કોઈ પણ પ્રકારની પીડીએફ અને પીપીટી જો હવે તમારે જોઈતી હોય તો તમને મળી જવાની છે ઓશન કોચિંગ ક્લાસીસ પરથી. જેમ કે હાલમાં તમે જે સ્વ અધ્યયન પોથીનો અભ્યાસ કરી રહ્યા છો તે સ્વ અધ્યયન પોથી છે, પાઠની સમજૂતી છે, પાઠના સ્વાધ્યાય છે, પાઠની ગાલા સ્વાધ્યાય પોથી છે, પ્રોજેક્ટ પ્રવૃત્તિ છે, પ્રયોગ પોથી, ભૂગોળ પોથી, અંગ્રેજી ગ્રામર, યુનિટ ટેસ્ટ, આઈએમપી પ્રશ્નો, અસાઇનમેન્ટ કે કોઈ પણ પ્રકારના સોલ્યુશનની પીડીએફ તમને ઓશન કોચિંગ ક્લાસીસ પરથી મળી જવાની છે. વોટ્સઅપ પર પણ હવે પીડીએફ મેળવી શકો છો. તો વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટે નંબર આપેલો છે 7046222254. આ નંબર ઉપર કોલ કરી અને તમે પીડીએફ જે છે તે મેળવી શકો છો. અથવા તો આપણી એપ્લિકેશન છે ઓશન કોચિંગ ક્લાસીસ, આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અહીંયાથી પણ તમે આ જે પીડીએફ છે તેનો અભ્યાસ કરી શકો છો. ચાલો, ત્યાર પછી છે પ્રશ્ન નંબર 10, તમારી શાળાના થતા પ્રાર્થના કાર્યક્રમ વિશે વિગતે લખો. તો જોઈએ ઉત્તર. અમારી શાળાની શરૂઆત દરરોજ પ્રાર્થના કાર્યક્રમથી થાય છે. અઠવાડિયાના સાતેય દિવસ અલગ અલગ પ્રાર્થના કરવામાં આવે છે. પ્રાર્થના બાદ વિદ્યાર્થીઓ દ્વારા ધૂન ગવડાવવામાં આવે છે અને બધા વિદ્યાર્થીઓ ધૂન ગાય છે. ધૂન બાદ ભજનની રજૂઆત કરવામાં આવે છે. ત્યારબાદ સુવિચાર રજૂ થાય છે. સુવિચાર બાદ જે તે દિવસનું પંચાંગ રજૂ કરવામાં આવે છે. ત્યારબાદ બધા વિદ્યાર્થીઓ અભિનય સાથે બાળગીત રજૂ કરે છે. બાળગીત બાદ દરરોજના સમાચાર પત્રમાં આવતા સમાચારનું વાંચન કરવામાં આવે છે. ત્યારબાદ સમૂહમાં અમે સંગીત સાથે ઘડિયાગાન કરીએ છીએ. ત્યારબાદ જાણવા જેવું રજૂ કરવામાં આવે છે. છેલ્લે પ્રતિજ્ઞા પત્ર કે રાષ્ટ્રગીત સાથે પ્રાર્થના કાર્યક્રમ પૂરો થાય છે. ઘણીવાર વિશેષ રજૂઆત તરીકે પ્રાર્થનામાં પુસ્તક સમીક્ષા પણ રજૂ કરવામાં આવે છે. પ્રાર્થના કાર્યક્રમ દરમિયાન શિક્ષકશ્રીઓ દ્વારા જરૂરિયાત મુજબ માર્ગદર્શક સૂચનાઓ આપવામાં આવે છે. આમ અમારી શાળાનો પ્રાર્થના કાર્યક્રમ ખૂબ જ રસપ્રદ હોય છે.
તો મિત્રો, અહીંયા આપણે ધોરણ 7ના ગુજરાતી વિષયની સ્વ અધ્યયન પોથીનો પાઠ નંબર 1 અહીંયા પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે ધોરણ 7 ગુજરાતી વિષય સ્વ અધ્યયન પોથી પાઠ નંબર 2ના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર આજે સ્વ અધ્યયન પોથી છે તેના દરેકે દરેક વિષયના દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. આ વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. આ સ્વ અધ્યયન પોથીના વીડિયો મિત્રો તમને પસંદ આવે તો લાઇક કરવાનું, મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.